અને તાગર તિન્ના ને મજા કરવા માટે ઉદ્યોગપતિ આવે પૂંજીપતિ આવે આપણને લૂટે આપણને આપણા મૂળમાંથી ઉખાડીને ફેંકવાની વાત કરે એમણે કહી દો આ ગુજરાતનો આદિવાસી હવે જાગી ગયો છે આ આદિવાસીની ક્રાંતિને આ ગુજરાતમાં કોઈ રોકી શકવાનું નથી અને એટલા માટે દલિત

અને ગુજરાતની વિધાનસભામાં જે આનંદભાઈને હું બેસું છું એ વિધાનસભાના મકાનના પાયામાં પણ આપણા આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે આદિવાસી સમાજ હોય નહીં અને ગુજરાતની અંદર આટલા રોડ રસ્તા આ મોટી મોટી ઇમારતો મોટી મોટી બિલ્ડિંગોનું નિર્માણ થાય નહીં પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે તમારા વડીલો તમારા પરિવારના દીકરાઓ જ્યારે મજૂરી કરવા કે દાહોદ ગોધરા પંચમાલ બાંસવાળા ગુંદરપુરના આપણા આદિવાસી ભાઈ બહેનો જ્યારે મકાન નિર્માણના કામમાં અમદાવાદ કે સુરત કે વડોદરા કે ગાંધીનગર જતા હોય આ દોઢસો સીટોનો ફાંકો મારનારા ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય મને બતાવો ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી બતાવો જ્યારે કોઈ કડિયો મજૂર અમદાવાદ કે સુરતના બિલ્ડિંગ પરથી પાંચસો રૂપિયા મને પડીને મર્યો હોય તો એની વિધવાની આંખના આંસુ ઉછવા ગયો હોય તમે એક ભાજપનો નેતા મને બતાવો કોઈ આપણો હાલ તેર પૂછવા નથી આવતું સિમેન્ટ અને કપચીની થેલીની વચ્ચે કડિયા મજૂરોની વચ્ચે આદિવાસી સમાજના બાળકનો ઉછેર અને વિકાસ થાય છે આ આદિવાસી સમાજને હાથ જોડીને વિનંતી અપીલ કરવા માંગુ છું કે હવે જાગી જાવ કો કકવાટ આ છોટા ઉદયપુર ગુજરાત આ દેશ અમારો આદિવાસી ઉદ્યોગપતિઓ તમારા છક્કા છોડાય આદિવાસી સમાજ માં જયારે પણ વિકાસ કોઈ પ્રોજેક્ટ વાત આવે અઢાર ગામ પચીસ ગામ પચાસ ગામ શું સમજો છો આદિવાસી રે ઉખાડીને કે ફેંકી દો આ ધંધો છે ને આ બિલકુલ થવા દેવાનું નથી આ નવી પેઢીના આદિવાસી સમાજના યુવાનો કેમે કોલેજ અને યુનિવર્સિટીમાં ભણતા થયા મોટી મોટી ડિગ્રી લેતા થયા તમને કહું बिरसा मुंडाની સાથોસાથ જયપાલસિંહ મુંડા વિશે પણ તમે વાંચો જયપાલસિંહ મુંડાનું પણ આ દેશના ભંડારણના ગડવૈયા બાબા સાહેબ આંબેડકરની જેમ એક મોટું યોગદાન છે આપણે બધા જ સાથે મળી કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં જો એક થઈશું તો નસવાડીનો પ્રોજેક્ટ હોય કે કોઈ જ છોટાઉદેપુરનો પ્રોજેક્ટ હોય કે પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ હોય એક પણ પ્રોજેક્ટમાં આપણા આદિવાસી સમાજને એના મૂળમાંથી ઉખડવા દઈશું નહીં અમે બધા તમારી સાથે છીએ તમે અડધી રાતે અમને બોલાવજો અમે તમારી પડછા વિને ઉભા રહીશું એ વાતની ગેરંટી સાથે મારી વાણીને વિરામ આપું છું છેલ્લે મારી બહેનો માતાઓ વડીલો તમામને વિનંતી કરું છું કે ડ્રગ્સ એ આપણા છોટા ઉદેપુરને આપણા ગુજરાતને એ બરબાદ કરી નાખશે તમારા દીકરાઓ જ્યારે યુનિવર્સિટી કે કોલેજમાં સુરત કે વડોદરા કે અમદાવાદ ભરવા જાય તેની પર નજર રાખજો એમને કહેજો કે બેટા દુનિયા થાય આ ડ્રગ્સના ચાڑے નહીં ચડતા એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે તમે જીવનમાં પહેલી વખત એક અઠવાડિયું લો સાત દિવસ તમે ડ્રગ્સનું સેવન કર્યું હોય અને આઠમા દિવસે ડ્રગ્સ ના મળે તો લોકો નર્મદાની કેનાલમાં ભુસ્કો મારીને આપઘાત કરે છે એક એક પરિવાર બરબાદ થઈ જશે પોલીસના નાના કર્મચારીથી લઈને આઈજી સુધીના માણસોને કહું છું થોડીક શરમ તમારામાં પેદા કરો તમે જે ખાખી વર્તી પહેરો છો એનું સાચું સન્માન તો એક તમે પ્રમાણિકતા અને ઈમાનદારીથી કરજો સાચા પોલીસ કર્મીઓ છે જે નિષ્ઠાથી પોતાની ફરજ અદા કરે છે એમને મંચ ઉપર હું શરાબ કરું છું એમને વંદન કરું છું પણ જે લાંચિયાઓ છે જે દારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે કે બધાને કહેવા માંગુ છું કે જે દિવસે તમે નિવૃત્ત થશો અને તમારી ઉંમર જ્યારે પાસઠ સિત્તેર પંચોતેર વર્ષની છે અને તમે જે પાપની કમાણી ભેગી કરી છે એ પાપની કમાણીમાંથી માંથી જોજો તમારી દીકરી કે દીકરો ડ્રગ્સ લેતો ના થાય બીજાના દીકરા દીકરોને દારૂના ઢગતા રવાડે ચડાવો છો કે વ્યસન તમારા ઘર છે તો સાથીઓ મારી વાડીને વિરામ આપું છું આપ તમામ લોકોને કોંગ્રેસ પરિવાર વતી ખાતરી આપીએ છીએ નસવાડી હોય પારતા પી રિવર લિંક હોય ક્વાડ છોટા ઉદયપુર કોઈ પણ પ્રોજેક્ટ હોય અડધી રાતે અમને યાદ કરજો અમે તમારી વચ્ચે મુઠ્ઠી પૂરી તાકાત અને શક્તિ સાથે આવીને ઉભા રહીશું મારી સાથે નારો લગાવજો એક તીર એક કમાન તમે કહેશો આદિવાસી એક સમાન એક તીર એક કમાન આદિવાસી એક એક તીર એક કમાન આદિવાસી એક સી જય જોહાર જય સંવિધાન જય કોંગ્રેસ